ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય. હવે આપણો આગળનો પોઈન્ટ છે કે આ બોલે છે તે કોણ છે, શું કહે છે અને કોને કહે છે. તો એના અનુસંધાનમાં પ્રથમ દ્રષ્ટિએ જોઈએ તો એ જ વિચાર કરવો જરૂરી છે કે બોલે છે એને બોલવાની ક્રિયા કહેવાય છે, જ્યારે તે ક્રિયાના કરનારને કર્તા કહેવાય છે. આમ કર્તા અને ક્રિયા એક રૂપમાં નથી, તેમ છતાં પણ એ કર્તા જે છે તે બોલતો નથી, પણ બોલવાની ક્રિયા કરે છે. માટે તમામ જગ્યાએ ક્રિયા માત્ર જ બોલે છે. વળી ઈશ્વર જે છે તે કોઈ પણ ક્રિયાનો કર્તા નથી, પરંતુ નિમિત્ત માત્ર છે. માટે તેને કોઈ પણ મુક્ત કે બંધન એવું ફળ બેસતું નથી. હવે રહ્યો જીવ. જ્ઞાનીઓના મતે તમામે તમામ ક્રિયાઓનો કર્તા તથા અકર્તા જીવ જ છે, માટે જીવ જ બોલવાની ક્રિયા કરે છે. વળી જીવનો ગુણ જ ક્રિયાવાન એટલે ચેતન છે. આમ ક્રિયા જીવની ગુણ એટલે જીવની ક્રિયા જે ગુણ એ જ બોલે છે અને જીવ એનો કર્તા છે. સામે પણ જીવને કહે છે એટલે કે ગુણ બોલે છે અને જીવ તેનો કર્તા છે. સામે પણ જીવને કહે છે અને સામે જે સાંભળવાની ક્રિયા તે પણ જીવનો ગુણ છે. પ્રથમ દ્રષ્ટિએ જોઈએ તો પોતાના સ્વરૂપનો ગુણ નામ છે. આમ અને નામનો ગુણ શબ્દ છે, શબ્દનો ગુણ વાણી છે, વાણીનો ગુણ પદાર્થ એટલે છે પદાર્થ છે. આમ નામ, શબ્દ, વાણી કે પદાર્થ માત્ર એ બોલે જ છે, ચેતનાના સ્વરૂપે બોલે છે એમ. હવે પદાર્થ વાણીમાં લય થાય છે, વાણી શબ્દમાં લય થાય છે. હવે જે નામ છે તેને લય ચિતવન થવાની આગળ કોઈ જગ્યા નથી, કારણ કે નામથી આગળ તો પોતાનું નિજ સ્વરૂપ જ છે. એમાં લય ચિતવન ક્રિયા બિલકુલ સંભવમાન નથી. આમ નામ જ બોલે છે, સામે નામને જ કહે છે. મહાપુરુષોએ કહ્યું કે બોલે બોલાવે સબ ઘટ બોલે, સબ ઘટમાં તું રહ્યો રે સમાય. એટલે કે ફક્ત ચૈતન્ય જ એની ચેતનાથી જ પ્રવર્તમાન અગર તો બોલે છે. જેમ સૂર્ય કિરણ સહિત સ્વયં પ્રકાશિત છે જ એમ.
હવે શું કહે છે એ જોઈએ તો સામે જેને ભાન કાન છે એને જ કહે છે કે તમે અમુક વસ્તુને અમુક પ્રસંગમાં વાપરો, અર્થાત વસ્તુ અમુક રીતે જ વાપરી શકાય છે. પણ જે ભાનના બદલે ચામના કાને સાંભળવા માગે છે તો તે શક્ય નથી, કારણ કે કાન સાંભળતા નથી, પણ કાનની અંદર કોઈક સાંભળવાવાળો છે, એને જ ભાન થાય છે જે ચૈતન્ય છે કે અમુક અમુકે અમુક કહ્યું. દાખલા તરીકે ટેલિફોન કહે છે કે વાત કરો, પાણી કહે છે કે મને પીવો, પદાર્થ માત્ર આ રીતે કંઈક ને કંઈક કહે છે. ટૂંકમાં અણુમેરું પણ ઉપદેશ વાક્યો જ સંભળાવે છે, અર્થાત સર્વસ્વ બોલી રહ્યું છે કે હું છું જ. હા, ઘણીવાર આપણે રામકૃષ્ણને જોયા પણ નથી હોતા, પરંતુ હવામાન એમનો કાર્યો બોલે છે બોલે છે કે તેઓ ભગવાન હતા. રેડિયો આકાશવાણી વચ્ચે પણ શુદ્ધ હવામાન હોય તો જ તે બોલે છે. આમ માણસનો ઘસારો પણ બોલતો હોય છે, તે તેની સેવા ક્રિયા જ બતાવે છે. મહાપુરુષોમાં કહ્યું, મહાપુરુષોએ કહ્યું છે કે મન રે કુડો કર્મ નવ કીજીએ, કામા સાથે લખાય એનું નામ, સમજીને સત્સંગ કીજીએ. અરે નિરાંત મહારાજ પણ કહે છે હા કે જીભ વિનાની જુગતી જોડો મહામુક્તિને માણો, મન ક્રમ વચને સમજી લેશે સોમાં કોઈ એક શાણો. મહારાજ શ્રી ટીંબાચુડી કાળીદાસ મહારાજ પણ કહે છે કે એક નામ ગુરુદેવ હૈ બહુ નામ સંસાર, અનંત નામે વિલસી રહ્યો કાળું નામ કીર્તાર. આમ આપણે વિચાર કરીએ તો આ બહુ સમજવાની વાત છે. સમજીએ તો કોઈ ગહનતા એમાં નથી. હા, એટલે કે આ નામની તોલે કોઈ આવી શકે એમ નથી. અને કોઈનું પણ આપણે નામ લઈએ તો નામ લેતાની સાથે એમનું આખે આખું જીવન ચરિત્ર આપણને યાદ થઈ જાય છે. એટલે કે કહ્યું છે કે મહાપુરુષોમાંથી આપણને એવો ઈશારો કરે છે કે જે બોલે છે એ જ પણ નામ છે, જે સ્વતંત્ર છે, અસ્તિત્વમાન છે અને બોલતું જ હોય એ ચૈતન્ય જ છે. એટલે કે ચૈતન્ય બોલે છે. પણ સંપ્રદાયોની દૃષ્ટિએ જોઈએ તો એને નામ તરીકે એક સંજ્ઞા કરેલી છે.
હવે આપણે આગળ જોઈએ, હા, તો બીજી બાબતમાં પણ એક સાખી કહ્યું છે કે નામ તો અનામ સદા નામ રૂપ જાકો નહીં, દેખાય લખાય તેથી ન્યારા નિજ રૂપ હૈ. આવે નામ જાવે નામ બોલે ને બોલાવે નામ, નામ થકી વ્યવહાર સચવાય છે. લેવું નામ દેવું નામ નામથી હુંડીઓ લખાય છે. કહે છે ભક્ત કાળીદાસ છોડી દે અવરની આશ, આશ કેરો પાશ હજુ આઘો આઘો જાય છે. હા, એટલા માટે જે ચૈતન્ય છે એ સદાકાળ સર્વદા સર્વ જગ્યાએ અસ્તિત્વ ધરાવે છે અને એ જ બોલે છે, માટે એ ચૈતન્ય છે. માટે ચૈતન્ય સિવાય બીજું કોઈ છે જ નહીં. એ આપણને સદગુરુ આ બાબતનો આપણને ખ્યાલ આપે છે. હવે થયું કે એ કોને કહે છે, સામે કોઈ છે જ નહીં. હા, પણ આ ઈશારા ગુરુમુખી પુરુષોના માટે છે અને સદગુરુના શરણે જતાં આ થાય જ છે કે જે પોતાપણાનું જે જે હતું એ સમર્પિત થતાં એને જે પોતાના સ્વસ્વરૂપનું ભાન થાય છે ત્યારે એ જ બોલે છે કે હું આવતો જતો નથી, હું એમ કે અવિચળ છું, હું અખંડિત છું, હું હું સર્વ વાતે આબાદ જ છું. આ એની ચેતના બોલે છે. અને એ ચેતનાના આગળ જેમ સૂર્યના આગળ વાદળો ના આવે પણ ખસી જાય એના પ્રકાશથી, એમ અવિદ્યારૂપી વાદળો જ્યારે સદગુરુ સંજ્ઞાની ચેતનાથી ખસી જાય પછી આપણને ભાન થાય કે આ બોલે એ પણ ચેતન છે, દેખાય વપરાય એ પણ ચેતન છે. સમગ્ર ચૈતન્ય સિવાય બીજું કોઈ છે જ નહીં, એક અસ્તિત્વમાન ચૈતન્યનું જ છે. આવું આપણને મહાપુરુષો અને આપણા શાસ્ત્રો વિદ્વાન પુરુષો ઈશારો કરીને કહે છે. ઓમ તત્સત સદગુરુ મહારાજનો જય.